Hello everyone, good morning, welcome back to my new video. And આજે મોર્નિંગમાં ત્રણ વાગ્યે જ મેં જાગી ગઈ હતી, બટ એક કલાક સમથિંગ વિઝ્યુલાઇઝ કરી એન્ડ પોણા ચાર સમથિંગ મને લાગ્યું કે ચલો, હજી બી ઊંઘ નથી આવી રહી. સો મેનિફેસ્ટ, વિઝ્યુલાઇઝ બધું ફિનિશ થઈ ગયું છે એન્ડ અત્યારે મેં ખોટો ટાઈમ વેસ્ટ કરવા કરતાં રીડિંગ કરવા જ બેસી જાઉં. સો ચલો, થોડી ફ્રેશ થઈ એન્ડ મેં બી આવી ગઈ છું અત્યારે સ્ટડી ટેબલ પર એન્ડ રીડિંગ મારું સ્ટાર્ટ કરી દઈશ. નહીં તો કેવું થાય, કલાકથી તો ઓલરેડી મેં જાગી ગઈ છું એન્ડ પાંચ વાગ્યા સુધી આમ જ મેં જાગીને સમય પસાર કરીશ એન્ડ દિવસના બી મેં રીડ ન કરી શકું, કેમ કે વહેલી સવારે ઊંઘ ખુલી જવાના કારણે. સો ચલો, અત્યારે ચાર વાગ્યા સમથિંગ મેં અત્યારે રીડિંગ કરવા બેસી જઈશ. ઓલરેડી અત્યારે બ્રહ્મ મુહૂર્ત બી હોય છે એન્ડ વહેલી સવારનો દિવસ એટલે એટલું શાંતિવાળું વાતાવરણ હોય છે, કેમ કે બધા ઊંઘી રહ્યા હોય છે, આજુબાજુમાં કોઈ જ ખલેલ નથી હોતી. સો ફાઇનલી અત્યારે મેં બી બેસી ગઈ છું રીડિંગ કરવા એન્ડ અત્યારે મેં રીડ કરી રહી છું, જે બુક્સ મેં રીડ કરી રહી હતી, સાંસ્કૃતિક વારસો. એન્ડ એ અત્યારે મેં એ માટે રીડ કરી રહી છું કે એમના થોડા પેજ બચ્યા છે, વીસ સમથિંગ. સો ફાઇનલી મારે આજે એમને ફિનિશ કરી દેવા છે, એટલા માટે મેં આજે એ જ રીડ કરી રહી છું, કેમ કે જલ્દીથી સાંસ્કૃતિક વારસો ફિનિશ થશે તો મેં બીજો કોઈ બી સબ્જેક્ટ છે એ રીડ કરી શકીશ. એન્ડ એક્ઝામ માટે તો ઓલરેડી બધા લોકોને ખ્યાલ છે કે હવે આપણને ટાઈમ બી મળી ગયો છે થોડો રીડ કરવા માટે વધારે. એન્ડ જે લોકોનું રનિંગ બી નહોતું થતું એ લોકોને રનિંગ ટાઈમિંગ આવી જાય એ માટે થોડો રનિંગ માટે બી ટાઈમિંગ મળી ગયો છે. સો હવે તો બેસ્ટ તૈયારી કરી શકીએ છીએ. સો ફાઇનલી ચલો, એક કલાક સમથિંગ રીડ કર્યા પછી મને અત્યારે ઊંઘ આવી રહી છે એન્ડ આટલા પેજમાં રીડ કર્યા છે સાંસ્કૃતિક વારસાના. એન્ડ ફરી અત્યારે મેં ઊંઘી જઈશ, કેમ કે મને ઊંઘ આવે છે ત્યારે મેં ડાયરેક્ટલી ઊંઘી જાઉં છું એન્ડ જ્યારે ઊંઘ ખુલે છે ત્યારે ડાયરેક્ટલી રીડિંગ કરવા બી બેસી જાઉં છું. મારો સમય મેં બરબાદ નથી કરતી. એન્ડ જ્યારે ઊંઘ આવે ત્યારે રીડિંગ કરવા બેસીએ તો ધરાર રીડિંગ કરીએ એન્ડ યાદ બી ન રહે અને સમય બી બરબાદ થાય, એવું મેં નથી કરતી. સો ચલો, અત્યારે આ તરફ મારા ઓશિકાની બાજુમાં જ મેં બુક્સ રાખી એન્ડ ઊંઘી ગઈ હતી એન્ડ ડાયરેક્ટલી મોર્નિંગ થઈ છે સાત વાગે.
ગુડ મોર્નિંગ એવરીવન. ચલો, મોર્નિંગમાં સૌથી પહેલાં કિચનમાં જઈશ અને ત્યાર પછી મેં બ્લોગ કન્ટિન્યુ કરીશ અને તમને બી મળીશ મેં આગળ બ્લોગમાં.
સો હે ગાઈસ, ચલો આ તરફ અત્યારે મોર્નિંગ રૂટીન ફિનિશ કરી, નાસ્તો વગેરે હનુમાનજી દાદુને મનાવી એન્ડ ત્યાર પછી અત્યારે મેં બી આવી ગઈ છું સ્ટડી ટેબલ પર. સૌથી પહેલાં મારું સ્ટડી ટેબલ છે એ ક્લીન કરીશ. ડેઇલીની મારી હેબિટ આ જ છે. ત્યાર પછી જ મેં રીડિંગ કરવા બેસું છું, કેમ કે મને ગંદુ બિલકુલ પસંદ નથી. એન્ડ આજુબાજુનું વાતાવરણ એન્ડ જગ્યા ક્લીન હશે તો રીડિંગ કરવામાં બી મન લાગશે. સો મારું કંઈક આવું જ છે. સો ફાઇનલી ચલો, ફટાફટથી ક્લીન કરી એન્ડ ત્યાર પછી અત્યારે રીડિંગ કરવામાં બી બેસી જઈશ. એન્ડ કોઈ આ સ્ટડી સ્ટડી ટેબલનો છે, મારો સ્ટડી લેમ્પ છે, એમના વિશે કોઈ પૂછી રહ્યું હતું કે એમની પ્રાઇસ શું છે. સો એમની પ્રાઇસ I think એકસો છન્નું અરાઉન્ડ હતી, એકસો છન્નું રૂપિયા અરાઉન્ડ. ફ્લિપકાર્ટમાંથી મેં એમને ઓર્ડર કર્યો હતો. એન્ડ બેટરી બેકઅપ કહીએ તો ઓલરેડી ચાર્જવાળો છે, સારો છે, તમે પરચેસ કરી શકો છો. એન્ડ એમની લિંક મારી પાસે હશે તો મેં આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો એન્ડ પરચેસ કરવો છો તો મગાવી શકો છો ફ્લિપકાર્ટ પરથી.
સો ફાઇનલી ચલો, અત્યારે મેં જે વિષય રીડ કરી રહી છું એ છે સાંસ્કૃતિક વારસો. વહેલી સવારે મેં રીડ કરતી હતી ત્યારે એ જ કરતી હતી એન્ડ ફિનિશ બી થઈ ગયો છે. સો અત્યારે મેં એમના વન લાઇનર રીડ કરી રહી છું, કેમ કે જેથી કરીને ખ્યાલ આવશે કે થિયરી તો ઓલરેડી રીડ થઈ ગઈ છે, તો વન લાઇનર રીડ કરશું ત્યારે ખબર પડશે કે પ્રશ્નો કઈ ટાઈપના બની રહ્યા છે. નહીં તો જસ્ટ થિયરી રીડ કરીને જ્યારે એક્ઝામ હોય ત્યારે પ્રશ્ન પેપરની અંદર ચેક કરીએ કે વિધાન વાક્યો યા ફિર એમસીક્યુ કંઈ બી આપ્યા હોય તો ત્યારે કન્ફ્યુઝન થવાય કે આ ચારમાંથી કયું હશે. સો પહેલાં પ્રશ્નો કઈ રીતે બને છે એ આપણે જાણવા માટે વન લાઇનર છે, એમસીક્યુ છે, એ ટાઈપના રીડ કરવા જોઈએ એન્ડ સોલ્વ બી કરવા જોઈએ, જેથી કરીને ખ્યાલ આવે કે પ્રશ્નો કઈ ટાઈપના બની શકે છે. સો ફાઇનલી ચલો, અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી થઈ ગયો તો બપોરનો સમય, જમવાનું આ તરફ આ રીતે મેં રેડી કરી, જમી એન્ડ ફરી અત્યારે આવી ગઈ છું સ્ટડી ટેબલ પર. એન્ડ ફરી અત્યારે મેં રીડિંગ કરવા બેસી ગઈ છું. એન્ડ અત્યારે બી મેં એ જ વન લાઇનર જેટલા બી રીડ થાય એટલા મેં રીડ કરી રહી છું. એન્ડ ત્યાર પછી કલાક સમથિંગ રીડ કરી એન્ડ મેં રીડ કરવાની છું એ છે બંધારણ. સો સૌથી પહેલાં અત્યારે મેં સાંસ્કૃતિક વારસો મોર્નિંગથી જ રીડ કરી રહી હતી, કેમ કે સાંસ્કૃતિક વારસો આજે મેં કન્ટિન્યુ એટલા માટે રીડ કરી રહી છું કેમ કે એ રીડ કરતાં મને બોરિંગ નથી થવાતું. એમની અંદર સ્થાપત્યો એન્ડ નવા નવા સ્થળો વગેરે આપ્યા હોય છે, સો મને જાણવાની બહુ જ ઈચ્છા થાય છે, એટલા માટે મેં સાંસ્કૃતિક વારસો રીડ કરતી વખતે બોરિંગ બિલકુલ નથી થતી, એટલા માટે અત્યારમાં મેં એ જ રીડ કરી રહી હતી જમીને બી. સો ચલો, અત્યારે ફરી મેં સબ્જેક્ટ છે ચેન્જ કરીશ એન્ડ અત્યારે જમીને બપોર પછીના સમયમાં સાંસ્કૃતિક વારસો પહેલાં રીડ કર્યો, બટ અત્યારે મેં બંધારણ રીડ કરીશ, કેમ કે ઓલરેડી એમની જોડે મારો બીજો સબ્જેક્ટ બી ચાલુ છે બંધારણ. સો બંધારણ અત્યારે મેં રીડ કરીશ, એ પહેલાં તો રીડ કરી લીધું છે. સો અત્યારે મેં એમના બી વન લાઇનર રીડ કરી રહી છું. થિયરી તો ઓલરેડી રીડ કરી લીધી છે એન્ડ લેક્ચર વગેરે અટેમ્પ્ટ બી કરું છું. વન લાઇનર રીડ કરીશ તો એમાં બી ખ્યાલ આવશે કે પ્રશ્નો કઈ ટાઈપના બની રહ્યા છે. એન્ડ જોડે જોડે અત્યારે મારે જે રિઝનિંગ ચાલુ હતું તો રિઝનિંગના સત્યાવીસ સમથિંગ ચેપ્ટરો હતા, એ બી ફિનિશ થઈ ગયું છે. સો અત્યારે મેં ત્રણ સબ્જેક્ટ છે જોડે કરી રહી હતી. ડેલીના પાંચ સબ્જેક્ટ, સોરી, ડેલીના પાંચ ચેપ્ટર મેં રિઝનિંગના કરી રહી હતી, તો એ બી ફિનિશ થઈ ગયું છે. એન્ડ બંધારણ એન્ડ સાંસ્કૃતિક વારસો, સાંસ્કૃતિક વારસો ફિનિશ થઈ ગયો છે, એમના વન લાઇનર બચ્યા છે એ બી કરી નાખીશ. એન્ડ લાસ્ટ બચ્યું છે બંધારણ, તો એ બી આ મંથની અંદર કમ્પ્લીટ થઈ જાય તો આગલા મંથે છે મેં હિસ્ટ્રી, જિયોગ્રાફી વગેરે જે બી સબ્જેક્ટ બાકી છે એ તૈયાર કરી શકું. ઓલરેડી ઇન્ડિયન જિયોગ્રાફી મારે થઈ ગયું છે, સો ગુજરાત વગેરેના બાકી છે, તો આગળ મેં કન્ટિન્યુ કરીશ. સો ફાઇનલી ચલો, અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી સાંજનો સમય થવા આવ્યો છે. થોડું જે બી રૂટીન કામ હતું એ ફિનિશ કરી એન્ડ અત્યારે મેં નીકળી ગઈ છું ગ્રાઉન્ડ જવા માટે. બટ અત્યારે વાગી ગયા છે સાડા છ, પોણા સાત સમથિંગ ઓલરેડી પહોંચતા પહોંચતા. એન્ડ આજે મેં પચીસ મિનિટ રનિંગ કન્ટિન્યુ કરી, ત્યાર પછી મારી હાલત કંઈક આ રીતે થઈ ગઈ છે.
નહીં તો એક્સરસાઇઝ કરવાની ઈચ્છા થઈ રહી છે યા ફિર નહીં તો કંઈ જ બી સ્ટ્રેચિંગ વગેરે, કેમ કે પચીસ મિનિટ કન્ટિન્યુ કર્યા પછી થાક થોડો આજે વધારે જ લાગ્યો છે. સો કોઈ નહીં, ચલો અત્યારે મારે એક્સરસાઇઝ વગેરે સ્ટાર્ટ તો કરવું જ પડશે. એન્ડ ઓલરેડી આગળ બી મેરાથોન આવી રહ્યો છે, ઠંડીના દિવસો ચાલુ થઈ રહ્યા છે એન્ડ ઠંડીના દિવસોમાં મને તો એટલી ભયંકર ઠંડી લાગે છે, જે ઠંડી હોય છે એમનાથી બી વધારે. સો રનિંગ વર્કઆઉટ કરવામાં બી એટલી આમ આળસ તો નહીં, બટ એટલું આમ કહેવાય ને કે અંદરથી જ કંટાળો આવતો હોય છે ઠંડીના દિવસો હોય એટલા માટે. સો કોઈ નહીં, ચલો મેરાથોન બી આવે છે, રનિંગ તો કન્ટિન્યુ રાખવું જ પડશે એન્ડ પોલીસ ગ્રાઉન્ડ માટે તો કોઈ ખાસ કરવું નથી પડે એમ, એ તો થઈ જાય છે. સો ફાઇનલી ચલો આજનું રનિંગ વર્કઆઉટ બી ફિનિશ.
સો હે ગાઈસ, અત્યારે વાગ્યા છે આઠ એન્ડ ફાઇનલી આજનું રનિંગ વર્કઆઉટ બી થઈ ગયું છે ફિનિશ. પચીસ મિનિટ કન્ટિન્યુ કરી એન્ડ લાસ્ટ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરી એન્ડ આજનું રનિંગ વર્કઆઉટ ફિનિશ. એન્ડ ચલો મેં બી નીકળી જઈશ અત્યારે ઘર પર જવા માટે એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો ફાઇનલી ચલો ગ્રાઉન્ડથી રનિંગ વર્કઆઉટ કરી એન્ડ ત્યાર પછી નીકળી ગઈ હતી એન્ડ મેં બી અત્યારે આવી ગઈ છું શાક માર્કેટમાં. સૌથી પહેલાં શાક માર્કેટમાંથી શાકભાજી વગેરે એન્ડ બીજી વસ્તુઓ જે બી પરચેસ કરવાની હોય એ બધી લઈ એન્ડ ત્યાર પછી મેં બી નીકળી જઈશ. સો સૌથી પહેલાં અત્યારે મેં અહીંયા શાકભાજી વગેરે લઈ લઈશ એન્ડ ત્યાર પછી મેં બી નીકળી જઈશ. બટ રૂમ પર જઈને ડાયરેક્ટલી આજે તો જમવાનું બનાવવાનું ન હતું, મારી સિસ્ટરને ત્યાંથી જ તૈયાર આવી ગયું છે. સો જમી એન્ડ ફરી અત્યારે મેં બેસી જઈશ રીડિંગ કરવા. અત્યારે મેં રીડ કરી રહી છું આઈસ મેજિક, જે કરંટ અફેર્સની મારી પાસે પીડીએફની પ્રિન્ટ કઢાવેલી છે, એ જ વીકલી પ્રિન્ટ છે. સો અત્યારે મેં એડિટ કરીશ અને જ્યારે ઊંઘ આવે ત્યારે ઊંઘી જઈશ. એન્ડ અત્યારે મેં વ્લોગ છે આગળ કન્ટિન્યુ નહીં કરું, બટ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.